D N T V, a leading local news channel of Vadodara.
Padra તાલુકાના ભોજ ગામના સ્મશાન સંઘર્ષ સમિતિ અને ગામના હિન્દુ સમાજના અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. વડોદરાના પાદરા તાલુકાના ભોજ ગામના સ્થાનિક રહીશો, ભોજ ગામ મકાન સ્મશાન સંઘર્ષ સમિતિના પ્રમુખ કિરણકુમાર સેવાદાસ, મહેન્દ્ર પટેલ તથા ગામના હિન્દુ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સૂત્રોચ્ચાર, પ્લે કાર્ડ્સ, પોસ્ટર, બેનર સાથે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી. રજૂઆત કરીને જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી હિન્દુઓને વિધર્મીઓ દ્વારા ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે અને યેન કેન પ્રકારે હુમલા કરવા, હિન્દુ સમાજની આસ્થા ઉપર પ્રહારો કરવા તેવા ચોક્કસ ષડયંત્રો વિધર્મીઓ દ્વારા ચલાવવામાં આવે છે, ત્યારે હિન્દુ પરિવારો તેનો વારંવાર સામનો કરી રહ્યા છે. એક વર્ષ પૂર્વે રામોત્સવમાં પણ વિધર્મીઓના ટોળાએ હુમલો કરી ગામના હિન્દુ નાગરિકોને ગંભીર રીતે ઘાયલ પણ કરવામાં આવ્યા હતા અને તેઓ વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પણ યેનકેન પ્રકારે હેરાનગતિ કરવામાં આવે છે, જેથી સર્વ હિન્દુ સમાજનું આસ્થાનું કેન્દ્ર સ્મશાનને ટાર્ગેટ બનાવવામાં આવે છે, જે કાયદેસરનું બાંધકામ છે અને તે બાંધકામ અનુસંધાનમાં જે બાંધકામ સરકાર તરફથી કરવામાં આવેલું છે તે ચોક્કસ લોકોના સહારે તોડી અવરોધ કરવા માંગે છે. માત્ર ને માત્ર હિન્દુ સમાજને કનડગત કરવાના હેતુથી જ આ કૃત્ય કરવામાં આવી રહ્યું છે, જેથી સમગ્ર ભોજ ગામના હિન્દુ નાગરિકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી.
જય શ્રી રામ. અમે ભોજ ગામમાંથી આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનના કામથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનને અંદર ગેરકાયદેસર રસ્તો માગે છે અને જે સરકારની ગ્રાન્ટ પ્રમાણે જે કામ થયેલું છે એને બી અટકાવવામાં આવે છે અને એને બી એવું કહે છે કે ત્યાં ગ્રાન્ટનું કામ ના કરી શકો અને ત્યાં અમને રસ્તો આપો. હવે ગેરકાયદેસર રસ્તો અમે કઈ રીતના આપીએ? એટલે અમારા હિન્દુ સમાજની ઉપર વારે ઘડીએ અમુક ઈસમોથી ટાર્ગેટ કરવામાં આવે છે અને જ્યારે જ્યારે અમે કંઈક અમારું ધાર્મિક હિન્દુ સમાજનું કામ કરતા હોય તો એને અડચણરૂપ થવાનું, ગમે તે રીતના રોકાવાનું અને ગમે તે રીતના કામ કરવા નહીં દેવાનું, એ રીતના આ લોકોને એક જાતનું એક ન્યુસન્સ ઊભું થઈ ગયું છે. અને જ્યારે જ્યારે અમે કંઈક આવું કાર્ય કરતા હોય, ધાર્મિક કાર્ય કરતા હોય, તો બી આ લોકો કંઈક ને કંઈક અડચણરૂપ થાય છે. બસ અમારે અમારો અમારી જે જગ્યા છે હિન્દુ સમાજની, એની અંદર અમે કોઈ જાતને કોઈને ગેરકાયદેસર રસ્તો ના આપી શકીએ.